હેલો ગાઈસ, તમારું Kavya Nick મિની બ્લોગની અંદર સ્વાગત છે. અને સવારમાં ઉઠતાની સાથે જ વેદુને બેસાડી દીધો છે હોમવર્ક કરવા માટે અને વાગવામાં થઈ ગયા છે 9. તો હવે આપણે ઘરનું કામ બધું જ બાકી છે, તો પહેલાં તો ઘરનું કામ કમ્પ્લીટ કરી લઈએ, પછી આપણે બીજું કામ કરીએ. તો અત્યારે બેડશીટને એવું ચેન્જ કરી લઈએ. તો બધું જ કામ થઈને હું થઈ ગઈ છું ફ્રી અને વેદુ અને ટફી મસ્ત રમવા માંડ્યા છે. તો સારું ચાલો, હવે આપણે વાગી ગયા હતા 11, તો બપોરની રસોઈ કરવા માંડીએ. બપોરની રસોઈમાં આજે છે રીંગણા બટેકાનું શાક ભરીને અને સાથે છે બાજરાના રોટલા. તો ચવાણું અને સિંગ લઈ લીધી છે. ચવાણું અને સિંગને મસ્ત ખાંડી નાખી, લસણવાળી ચટણી ખાંડી નાખી, પછી હળદર, જીરું, ખાંડ, મીઠું, લીંબુ અને બધા જ મસાલા એડ કરીને મસ્ત મજાનો ભરેલા રીંગણાનો મસાલો બનાવી લીધો છે. હવે રીંગણા બટેકા ભરી લે. તો અત્યારે મસ્ત રીંગણા બટેકાને મસ્ત ભરી લીધા છે. તો હવે આપણે વઘાર કરી નાખશું. તમે જોઈ શકો છો રીંગણા બટેકા મસ્ત ભરાઈ ગયા છે. તો હવે આપણે વઘાર માટે તેલ મૂકી દીધું. તેલ આવી ગયું એટલે રાઈ, જીરું, હિંગ અને મીઠો લીમડો એડ કરી અને મસ્ત વઘાર કરી નાખીએ. થોડા એવા ટમેટાં એડ કરી દીધા છે. તો મારું તો મસ્ત મજાનો શાકનો વઘાર થઈ રહ્યો છે. ભરેલા રીંગણાનું શાક કોને કોને પસંદ છે જરા કમેન્ટમાં જણાવી દેજો. તો હવે નાખી દઈશું આપણે રીંગણા એડ કરી દઈશું અને પછી બરાબર રીતે આપણે થોડું પાણી એડ કરીને આપણું મસ્ત મજાનું શાક થઈ જશે રેડી. તો વિડીયો પર નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા મિની મિની બ્લોગ જોવા માટે ચેનલને મસ્ત સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણું શાક તો થઈ ગયું હતું રેડી. તો હવે આપણે સાથે બનાવવાના હતા બાજરાના રોટલા. તો પહેલાં લોટ બાંધી લઈએ અને લોટ બંધાઈ જાય પછી આપણે રોટલા બનાવશું. જોકે મને રોટલા શીખવાડ્યા છે વિનુભાઈએ, કારણ કે મને રોટલા નહોતા આવડતા, પણ એણે મને શીખવાડી દીધા. હવે તો મને મસ્ત મજાના રોટલા આવડી ગયા છે. તો ચાલો રોટલા કરી લઈએ અને પછી આપણે ડીશને રેડી કરી નાખશું. અને આ કાલે હતી રક્ષાબંધન પહેલાંનો આ વિડીયો છે. તો અમારે બધા જ મહેમાન પણ આજે આવવાના હતા થોડા ઘણા ઘરેથી. એટલે હવે જોઈ શકો છો મેં મસ્ત રોટલો, ગુજરાતી હોય અને રોટલો ના આવડે એવું તો બને જ નહીં. તો મસ્ત મજાનો રોટલો છે અને ગુજરાતીના ભાણામાં ભરેલા રીંગણા બટેકાના શાક હારે રોટલો હોય ને એટલે મજા જ કંઈક અલગ છે. તો મારો તો મસ્ત મજાનો રોટલો થઈ ગયો છે રેડી. તો હવે રોટલો બરાબર રીતે બની જાય એટલે શાક પણ સાઈડમાં મેં ચડે છે હજી. તો શાકને રોટલો બંને રેડી થાય એટલે આપણે ડીશને કરી દઈશું રેડી. તો હવે આપણી મસ્ત શાકને રોટલોને બધું જ બનીને થઈ ગયું છે રેડી. અને ડીશ પણ મેં કરી નાખી છે રેડી, જેમાં છે બાજરાનો રોટલો, ભરેલા રીંગણાનું શાક છે, ચૂરમાના લાડવા છે અને બધા સલાડ છે અને મરચાં છે. તો મસ્ત મજાની ડીશ તમને પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.